આ જુઓ, દેશી થેલીઓ અહીંયા વેચાય છે. અમને જોઈને એમને માહિતી મળી ગઈ હશે, કેમ કે એનો ઘરનો રસ્તો ઘણું અંદર છે, એટલે આવતા આવતા અમને ખબર પડી ગઈ, એટલે એને આખી જગ્યા સાફ કરી નાખ્યું છે.
હેઠળ લે, હેઠળ લે.
ભઠ્ઠી જો સામાન
હવે જાણે અંદર ઝૂમ કરીને.
ફટો તો જો. હા, મજા.
એની મેં કોણ આ ભટ્ટીઓ સામાન.
હા હા, આય આય
મેં ઈ જ ભરેલો લગભગ.
હા.
ભરે ભરે નહીં ભરાય.
આ ભઠ્ઠીનો સામાન અંદર છે, જેનો અમે વિડીયો કાઢીએ છીએ. તાળું એટલે નથી તોડતા. નવીન.
સમગ્ર ગુજરાત રાજ્યમાં પાણીની માફક દારૂ પીવાઈ રહ્યો છે અને ખુલ્લેઆમ કોઈ પણ જાતના કાયદાની બીક રાખ્યા વગર દારૂનું વેચાણ પણ થઈ રહ્યું છે. તેવામાં કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જ્યાં જ્યાં પણ કચ્છ જિલ્લામાં દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, દારૂ વેચાઈ રહ્યું છે, ત્યાં જનતા રેડ પાડવામાં આવી રહી છે. કારણ કે તેઓ જણાવી રહ્યા છે કે પોલીસને કેટલીય વખત જાણ કર્યા છતાં, કેટલીય વખત ફરિયાદ કર્યા છતાં કોઈ જ કામગીરી કરાતી નથી. ત્યારે હવે અમે બહાર આવીશું અને અમે જનતા રેડ દ્વારા જે પણ આવા બુટલેગરો છે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરીશું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાજેતરમાં જ તેઓએ ગાંધીધામમાં એક વિસ્તારમાં જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે ત્યાં જનતા રેડ પાડી હતી અને તેઓને સબક શીખવ્યો હતો. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
એના ઘર આગળ બેઠો તો એ ખાસ લ્યો, એને કાંઈ કરો. હવે તમે વેચો છો તો એ પીને બેઠો તો એક કોથળી ખાલી, એમાં પોલીસ વાળા એનો મોઢો સોંગીને એને પકડીને લઈ ગયા. આટલો એને ખબર હતું છતાં બી, અને આખી રાત જેલમાં રાખ્યો. અને બીજા દી ત્રણ હજાર રૂપિયા એની મમ્મી વ્યાજે લઈ આવી દસ ટકે અને એને છોડાવ્યો ત્રણ હજારની જામીનમાં. એક કોથળી પીવાનું ત્રણ હજાર જામીન, તો આ વેચવાનું કેટલું છે મારે એ પૂછવું છે પોલીસને.
આ જોવો, આ આ કે એ એમને એમ તો ના વેચાતું હોય ને, ક્યાંય ને ક્યાંક કોઈક ને કોઈકની તો સંડોવણી હોય ને.
કોરોના આ તો કેટલું તો ફૂટી ગયો છે. આ જો અમે ફૂટી ગયો ઘણું બધું.
એમાં શું કામ આ વેચાય છે? કેમ કે ક્યાંય ને ક્યાંક પોલીસ એની સાથે ઇન્વોલ્વ છે.
અહીંયાથી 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 લઈ આવે.
આજે એક કલાક થઈ ગયું છે, અમને ફોન કરીને પોલીસ શું કામ નથી આવતી? શરમ આવે છે, શરમ આવે છે, શું કામ શરમ આવે છે?
પોલીસ નો ન આવવાનું કારણ અમારે જાણવું છે.
આજે જ્યારે આપણે ગુજરાતની અંદર, કચ્છની અંદર જ્યારે આ દારૂ એવી રીતે દૂષણ વેચાઈ રહ્યું છે, કેટલી કેટલી બેન દીકરીઓ આજે વિધવા થઈ રહી છે, છોકરાઓના માથા ઉપર બાપનો સાયો નથી રહેતો. કેટલી દુઃખની વાત છે કે આજે ઘરે ઘરે આ વેચાઈ રહ્યું છે. એક ઘર મૂકો ને બીજા ઘરે ભઠ્ઠી છે. આ બંધ કરાવવાની જિમ્મેદારી કેની હોય છે? પબ્લિકની કે પોલીસની? આજે ગુજરાત સરકાર જ્યારે કહે છે, આજે ગુજરાત સરકાર જ્યારે ચિલ્લાઈ ચિલ્લાઈને કહી રહ્યો છે, હર્ષ સંઘવી સાહેબ કહી રહ્યા છે, જો હર્ષ સંઘવી સાહેબ તમારા અહીંયા ગૃહમંત્રી છો ને, બંધ કરાવો, તમારામાં હોય તો બંધ કરાવો, બંધ કરાવો.
તો જનતા શાસન કરી દો, જનતા શાસન. આ કાલે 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 જ કાલે જ મોદી સાહેબે મન કી બાત છે રણોત્સવમાં. હા, તો આ ગરીબ લોકોનો વાંક શું છે?
ના ના,
હા, મોદી સાહેબ મન કી વાતમાં એ સાંભળો ને અમારી મન કી વાત.
હા હા, ત્યાં જ કહું છું, આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ ને ત્યાં જ એનો નાશ કરીએ.
આ ત્યાં જ ખોલીને
આ તમારે
ઉભા રહો, ફોન પૂછી જો ક્યારે ક્યારે આવે છે.
હું રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસની મહિલા પ્રમુખ છું. હાલ જે અમે લોકોએ અમુક સમય પહેલાં જે અમારી એક મિટિંગ હતી, પ્રેસ કોન્ફરન્સ હતું, એમાં અમે લોકોએ જે મહિલા કોંગ્રેસ વતીથી એવું કહેવામાં આવ્યું હતું કે મેં પોતે બી એ વાત કરેલી હતી કે અમે જનતા રેડ કરશું. તો એની અંદર અમે પરમ દિવસે અમારા gandhidham વિસ્તારમાં પીએસએલ કાર્ગો ઝૂંપડપટ્ટી છે, એની અંદર અમે એક જનતા રેડ કરી હતી. પણ ત્યાંથી અમુક એવા જે અમારી સાથે અમે લોકોએ એમાં જનતા રેડ કરી છે અને હાલ બી અમે જે વચન દીધું છે, જે અમે વાત કરેલી છે, દેશી દારૂ કે ઇંગ્લિશ દારૂ હોય કે મોટા જે માથાઓ આજની તારીખમાં આખા કચ્છની અંદર જે દારૂના હટરાઓ ચલાવી ચલાવી રહ્યા છે, એની અંદર અમે રેડ કરશું. અમે અમારા સમય મુજબ, અમે અમારા પ્લાનિંગ મુજબ એ અમે જનતા રેડ કરતા રહીશું. ને અગાઉ બી જ્યારે બી અમને માહિતી મળશે કે જે બી સ્થાનિક છે કે જે વિસ્તારમાં છે કે વોર્ડમાં છે, જે લોકો આગેવાન હોય કે ત્યાંની જનતા અમને જાણ કરશે કે આ જગ્યાએ જનતા રેડ કરવાની છે, તો અમે એમના સહકારમાં આવીને ને નિરીક્ષણ કરીને એ વસ્તુની અમે તહેકીકાત કરીને એમાં જનતા રેડ કરશું. થોડાક સમય પહેલાં હર્ષ સંઘવીએ જ્યારે કીધેલું હતું કે કોઈને હેરાન પરેશાન થવાની જરૂરત નથી, જો મને એવી ફોન આવશે તો અમે પોતે એ વસ્તુનો રેડ કરશું, અમે પોતે જ રેડ કરશું. તો આજની તારીખમાં આખા કચ્છની અંદર ને આખા ગુજરાતની અંદર હું કહું તો એટલા મોટા પ્રમાણમાં જ્યારે દેશી દારૂ બની રહ્યા છે ને જ્યારે લખા લઠ્ઠાકાંડો બી થયા છે, ત્યારે હું સાહેબને પૂછા કરવા માગું છું કે સાહેબ, આપને કીધાથી તો ઘણા દિવસ થઈ ગયા છે, અત્યાર સુધી આપને કેટલા ફોનો આવ્યા છે કે આપણે જનતા રેડ કરી છે કે પોલીસ રેડ કરી છે એની અંદર?